ડૉ બાબાસાહેબ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિવસે રાપર ખાતે પુષ્પ અર્પણ કરવામાં આવ્યું.
વિશ્વરત્ન મહામાનવ ભારતીય સંવિધાનના રચયિતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના અડસઠમાં મહાપરિનિર્વાણ દિવસે ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ તેમજ બહુજન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે મેઘવાળ સમાજવાડી રાપર ખાતે પુષ્પ અર્પણ તેમજ પ્રબોધન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પ્રથમ ગ્રુપના કાર્યકરો સવારે ન્યાય કોર્ટ પાસે આવેલા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પ અર્પણ કરી મેઘવાળ સમાજવાડી રાપર ખાતે બુદ્ધ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરી. બાબા સાહેબ આંબેડકરજીને પુષ્પ અર્પણ કરી અભિવાદન કર્યા બાદ સભા યોજાઈ હતી. સભાને સંબોધતા ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપના સંયોજક અશોકભાઈ રાઠોડે પ્રાસંગિક પ્રવચન આપી સમાજને સંગઠિત રહેવા આહવાન કર્યું હતું. તેમજ વધુમાં જણાવ્યું હતું કે સમાજમાં એકતા અને ભાઈચારો વધે એ હેતુથી આજનો દરેક યુવાન કાર્ય કરશે તો આપણે આપણા બંધારણીય અધિકારો બચાવી શકીશું અને સમાજને સુરક્ષિત કરી શકીશું. બાબા સાહેબ આંબેડકરજીએ કહેલ છે કે જ્યાં સુધી બંધારણ સુરક્ષિત છે ત્યાં સુધી હું જીવિત જ છું, પણ આજે બાબા સાહેબનું બંધારણ સુરક્ષિત નથી એવું સ્પષ્ટપણે દેખાય છે. કેમ કે હાલે પરિસ્થિતિ એવી છે કે જે સંવિધાનમાં લખેલ છે એ અમલમાં નથી અને જે દેશમાં થઈ રહ્યું છે એ સંવિધાનમાં ક્યાંય લખેલ નથી. એટલે આ લોકતાંત્રિક વ્યવસ્થાને જાળવી રાખવા જ્ઞાતિ અને ધર્મથી ઉપર આવીને આપણે આપણા બંધારણીય અધિકારોને બચાવવાનું કાર્ય કરવું પડશે અને આ કામે પ્રથમ લોકોએ જાગૃત થવું પડશે. લોકોમાં જાગૃતિ આવશે ત્યારે જ નવા ભારતનો ઉદય થશે. જેથી લોકોને જાગૃત કરવા સંગઠન દ્વારા સતત જનજાગૃતિના કાર્યક્રમો ચાલુ છે અને આવનારા સમયમાં વધારે ઝડપથી આવા કાર્ય ચાલુ રહેશે, જેમાં યુવાનો વધુમાં વધુ જોડાય એવું આહવાન કર્યું હતું. તેમજ લખનભાઈ ધુવા દ્વારા શિક્ષણ, આરોગ્ય, રોજગાર તેમજ દારૂબંધી જેવા મૌલિક સમસ્યાઓનું સમાધાન કરવા સત્તા સામે સંઘર્ષ કરવા લોકોને આહવાન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર શહેરના પ્રમુખ સંજયભાઈ પરમારે કર્યું હતું. તેમજ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર આંબેડકર યુવા ગ્રુપ રાપર તાલુકા પ્રમુખ દિલીપભાઈ ગોહિલ, બહુજન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ સુંદરભાઈ, સમસ્ત રાપર તાલુકા મેઘવાળ સમાજ ટ્રસ્ટના પ્રમુખ નરેન્દ્રભાઈ સોલંકી, ચૌહાણ ધર્મેશભાઈ સોલંકી, મહેન્દ્રભાઈ મુછડિયા તેમજ દિનેશભાઈ રાજાભાઈ ગોહિલ, પાંચાભાઈ મકવાણા, ખાનજીભાઈ ભટ્ટી તેમજ ભરતભાઈ પરમાર, ઉદયભાઈ ગોહિલ, રમેશભાઈ ગોહિલ, જયેશભાઈ પરમાર, નારણભાઈ સમિયા તેમજ બાલાભાઈ મેરિયા, કાનજીભાઈ મેરિયા, બિપિનભાઈ ડોડિયા, દિનેશભાઈ વાઘેલા તેમજ સંજયભાઈ ગોહિલ, જીગરભાઈ પરમાર, રામજીભાઈ ભટ્ટી, દામજીભાઈ જાદવ તેમજ હેમંતભાઈ ડોડિયા, સમાજના આગેવાનો અરજણભાઈ ગોહિલ, પુંજાભાઈ સોલંકી, મોહનભાઈ ગોહિલ, નરસિંહભાઈ ચૌહાણ તેમજ વેરસીભાઈ સોલંકી, કાંતિભાઈ રાઠોડ તેમજ અમરતભાઈ રાઠોડ સહિત રાપર તાલુકા ભરમાંથી સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Report by Gani Kumbhar.